Atul foundation સેવા રૂરલ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા દ્વારા ઝઘડિયા તાલુકાના ધરોલી ગામે આદર્શ કુમાર શાળામાં વિનામૂલ્યે આંખ તપાસ અને વિનામૂલ્યે ઓપરેશનનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. તો આ કેમ્પમાં 240 લાભાર્થીઓએ તપાસ કરાવી હતી, તો 188 દર્દીને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા હતા. તો આંખમાં નાખવાની દવા પણ 59 દર્દીને આપવામાં આવી હતી, જ્યારે 33 દર્દીને મોતિયાના ઓપરેશન માટે ઝઘડિયા સેવા રૂરલમાં લઈ જવામાં આવ્યા હતા. તો આવનાર દરેક લાભાર્થીને ચેક કરીને વિનામૂલ્યે ચશ્મા અને આંખમાં નાખવાના ટીપા આપવામાં આવ્યા હતા. તો આ કેમ્પમાં સુગર અને પ્રેશર પણ ચેક કરવામાં આવ્યું હતું. જે દર્દીને મોતિયાનું ઓપરેશન કરવાનું હોય તેને ઝઘડિયા સેવા રૂરલમાં લઈ જવામાં આવ્યા છે. તે જ દિવસે આ કેમ્પમાં જરૂરિયાતમંદ લાભાર્થી લાભ મેળવે છે. ત્યારે આજના મોંઘવારીના યુગમાં સામાન્ય માણસને મેડિકલનો ખર્ચો પોસાય એમ નથી, ત્યારે આ કામગીરી અતુલ ફાઉન્ડેશન આર્થિક રીતે નબળા લોકો માટે કામ કરે છે. તો અતુલ ફાઉન્ડેશનનો મુખ્ય હેતુ આ કેમ્પમાં જરૂરિયાતમંદ લોકોમાં વધુમાં વધુ લાભ મેળવે અને એમના જીવન ધોરણમાં બદલાવ આવે એ હેતુ છે. અતુલ ફાઉન્ડેશન સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. તે આર્થિક રીતે નબળા લોકો માટે આ કામગીરી કરે છે, જરૂરિયાતમંદ લોકોને તે મદદ કરે છે. સેવા રૂરલની અનુભવી તબીબો ટીમ આવી હતી અને અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમભાઈ કડીવાલા અને અતુલ કંપનીમાંથી દિવ્યાંકા જોગભાઈ હાજર રહ્યા હતા. તો ગામના સરપંચ અને આગેવાનોએ અતુલ ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. ધરોલી ગામના સ્કૂલના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે અતુલ ફાઉન્ડેશન ખરેખર માનવતાનું કામ કરે છે. અતુલ ફાઉન્ડેશનની કામગીરીથી તેઓ ખૂબ પ્રભાવિત થયા છે. ત્યારે આવા માનવ કલ્યાણના કામો અતુલ ફાઉન્ડેશન અગાઉ પણ કરતું રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી.
આજ રોજ તારીખ 20/7/2025ના રોજ આદર્શ કુમાર શાળા, ધારોલી, તાલુકો ઝઘડિયા ખાતે મફત નેત્ર ચિકિત્સાનું આયોજન કરવામાં આવ્યું. અતુલ ફાઉન્ડેશન તેમજ અતુલ કંપની તેમજ સેવા રૂરલ ઝઘડિયા દ્વારા આ નેત્ર ચિકિત્સાનું આયોજન થયેલ હતું, જેમાં કુલ 240 લોકોએ ભાગ લીધો, જેમાં 188 લોકોને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું તેમજ 59 લોકોને મફત દવાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં 33 જેટલા લોકો મોતિયાના ઓપરેશનવાળા હતા તેમજ 17 લોકોને ઓપરેશન માટે સેવા રૂરલમાં લઈ જવામાં આવ્યા. આ કેમ્પનું આયોજન કરનાર અતુલ ફાઉન્ડેશન કંપનીમાંથી ઉપસ્થિત દિવ્યકાંત સર તેમજ સલીમ સરનો હું અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તેમજ આ કેમ્પનું આયોજન કરનાર વિક્રમસિંહ વાસુદિયા સરનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Khabar Gujarat live.